શું ખરેખર ચૈતર Vasava જેલમાં જવાના છે કે પછી શું ખરેખર ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થવાનો છે? શું ખરેખર ચૈતર Vasava દ્વારા દોઢ લાખથી વધારેનું બિલ બાકી હોય તેવા આરોપો સાચા છે? શું ખરેખર ચૈતર વસાવાએ શાંતિલાલને માર માર્યો છે? મુદ્દાની શરૂઆત કરીએ તો અનેક છેલ્લા દિવસોથી એવો ચર્ચા ચાલી રહી છે કે ચૈતર વસાવાએ શાંતિલાલ વસાવાને ઢોર માર માર્યો છે. તેમના ઘરે ગયા હતા અને હોટલનું બિલ બાકીની ઉઘરાણીમાં તેઓ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે તેવા આક્ષેપો વચ્ચે ચૈતર વસાવાની મુશ્કેલી વધે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ચૈતર Vasava વિરુદ્ધમાં ફરી એક વખત એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે જેમાં તેઓ વિરુદ્ધમાં રાઇટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. હોટલનું બિલ બાકી હોય લોકસભાની ચૂંટણી દરમિયાન તે મામલો હતો અને ચૈતર વસાવાના શાંતિલાલભાઈ સપોર્ટર પણ છે એવું પણ કહી રહ્યા હતા. જે બાદ તેમનો એક વિડીયો પણ સામે આવે છે કે જેમાં તેઓ કહે છે કે મને હોટલમાંથી પણ કાઢી મૂકવામાં આવ્યો અને છતાં પણ મેં ભરૂચમાં ચૈતર વસાવાને જીતાડવા માટે તેમના પ્રચારમાં કોઈ ખામી રાખી ન હતી, છતાં પણ તેના દ્વારા મને માર મારવામાં આવ્યો તેવો આરોપ વારંવાર તેઓ લગાડી રહ્યા છે. જે મામલે ચૈતર વસાવાએ પણ સ્પષ્ટતા કરી દીધી હતી. જોકે આ સમગ્ર મામલાની અંદર અત્યાર સુધી પોલીસ શું કરી રહી હતી તેવો પણ સવાલ હતો. જે બાદ ફરિયાદ નોંધાયા બાદ હવે નર્મદાના એસપીની એક નિવેદન સામે આવ્યું છે કે જેમાં તેઓએ સ્પષ્ટતા કરી છે કે ચૈતર વસાવાની હાલ જે કેસ ચાલી રહ્યો છે તેમાં શું ડેવલપમેન્ટ થયું છે અને ચૈતર Vasava પર જો કેસ થાય છે તો શું તે જેલમાં જશે કે નહીં, તે તમામ વિગતોને લઈ અને એસપીનું શું નિવેદન સામે આવ્યું છે તે જોઈએ.
नमस्कार, मैं प्रशांत सुम्बे, S P नर्मदा। नर्मदा डिस्ट्रिक्ट के राजपीपड़ा हेडक्वार्टर में एसपी ऑफिस में शांतिलाल Vasava करके फरियादी आए थे और उनके कहने के हिसाब से डेडियापाड़ा पुलिस स्टेशन विस्तार के उनके गांव में जो डेडियापाड़ा के धारासभ्य श्री है चैतर भाई Vasava, उन्होंने उनके घर जाकर अन्य दस पंद्रह लोगों के साथ में उनके साथ मारपीट की। ये जो मारपीट हुई है इसमें एक फ़ोन के ऊपर हुई बोलाचाली और उस बोलाचाली के पीछे जो पैसे की होटल के बिल की जो लेती देती थी उसके बारे में ये इशू था। इस मामले में राइटिंग के अलग अलग सेक्शंस, उसके बाद में three fifty one two and three और sixty one B N S के हिसाब से गुना दाखिल करने में आया है और अभी आगे की तपास शुरू है। अलग अलग एविडेंसेस, टेक्निकल एविडेंसेस, सर्कमस्टेंशियल और आई विटनेसेस के स्टेटमेंट हम ले रहे हैं और जैसे जैसे इन्वेस्टिगेशन आगे बढ़ेगा तो इसमें आगे की प्रोग्रेस हम आपको बताते रहेंगे। ये एक न्यायिक प्रक्रिया है तो और इन्वेस्टिगेशन का मामला है तो मैं इसके ऊपर ज़्यादा कमेंट नहीं कर सकता, लेकिन जैसे जैसे इन्वेस्टिगेशन आगे बढ़ेगा तो अलग अलग जो ऑप्शन है उसको देखा जाएगा और उसके हिसाब से हम इन्वेस्टिगेशन में काम करेंगे।
यानी उसकी मुश्किलें बढ़ सकती है।
आने वाले दिनों में इन्वेस्टिगेशन आगे बढ़ेगा तो हम ये देखेंगे।
હાલ તો સમગ્ર મામલાને લઈને ચૈતર વસાવાની મુશ્કેલી વધે તેવું લાગી રહ્યું છે, કારણ કે એસપી દ્વારા રાઇટિંગનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે અને જે પ્રમાણે પોલીસ કહી રહી છે તે બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.